શિનોરના સેગવા શિનોર રોડ ઉપર પડેલા ખાડા પૂરવા હવે તંત્રને મૂડ આવ્યો છે અને સભાનતા કેળવી યુદ્ધના ધોરણે રીકાર્પેટિંગની કામગીરી શરૂ કરી છે. પાદરાના ગંભીરા પુલની દુર્ઘટના બાદ હવે રાજ્ય સરકારે સ્થાનિક તંત્રના કાન આમળતા હવે તંત્રએ ઊંઘ ઉડાડી છે અને રોડ રસ્તાને ઠીંગડા મારવાનું કામ શરૂ કર્યું છે. શિનોરના સેગવા શિનોર રોડ પર પડેલ ખાડા બાબતે ચોફેરથી ઉઠેલી ફરિયાદો બાદ તંત્રએ આળસ મરડી છે અને સેગવાથી શિનોર રોડ કે જે લાખોના ખર્ચે બનાવવામાં આવ્યો હતો, પણ ચોમાસે કોન્ટ્રાક્ટર અને તંત્રની મિલીભગત ઉઘાડી પાડી હતી. આ રોડ ઉપર કમર તોડી નાખે તેવા રોડ રસ્તા અકસ્માત સમાન બન્યા હતા, ત્યારે આ રોડ પર કાર્પેન્ટિંગ કરવાની શરૂઆત કરવામાં આવી છે. પણ આ કામગીરીનું શું પરિણામ આવે તે સમય બતાવશે. પણ વાહન ચાલકોનું કહેવું છે કે જ્યારે કોઈ એજન્સી રોડ બનાવતી હોય ત્યારે સરકાર તંત્ર ધ્યાન દોરીને સાચી ગુણવત્તા અનુસાર કામ કરાવે, જેથી ખાડા પૂરવાનો સમય જ ન આવે. સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.